બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજ તથા બ્રહ્મભટ્ટ સમાજ નારી શક્તિના સંયુક્ત ઉપક્રમે BCL 3નું આયોજન દિનાંક 4/2/2024ના રોજ સફળતાપૂર્વક આયોજન પરિપૂર્ણ થયું છે. ગુજરાતભરના વિવિધ ગામના યુવા જેમને સુરતને કર્મભૂમિ બનાવી છે. બૃહદ સુરત યુવા બ્રહ્મભટ્ટ સમાજ તથા બ્રહ્મભટ્ટ સમાજ નારી શક્તિના સંયુક્ત ઉપક્રમે BC13નું આજે દિનાંક 4/2/2024ના રોજ સફળતાપૂર્વક આયોજન પરિપૂર્ણ થયું છે. ગુજરાતભરના વિવિધ ગામના યુવા જેમને સુરતને કર્મભૂમિ બનાવી છે. યુવા ક્રિકેટરને ઉત્સાહભેર ભાગ લીધો છે. BCL 3માં યુવાનોની 10 ટીમ અને gujarat બ્રહ્મભટ્ટ સમાજના ઇતિહાસમાં સૌપ્રથમ વખત બહેનોની ટીમ રમે. બહેનોએ પણ રોજિંદગી જિંદગીમાં થોડો બ્રેક લઈ ક્રિકેટ અને બોલ સાથે પોતાનું કૌવત દેખાડ્યું છે. કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર પીએનજે તથા ગેલ ભવાની ક્રિએશન રહ્યા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુખ્ય આકર્ષણ નાના બાળકો માટે ટ્રેમ્પોલિન અને પોપકોર્ન અને કોલ્ડ્રિંકની વ્યવસ્થા પણ કરવામાં આવેલી.
જી, આપનું નામ?
વૈદેહી રાકેશ બારોટ.
મેમ, કયા સમાજ દ્વારા આપના અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે?
આ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ત્રીજી ટુર્નામેન્ટ રમાઈ રહી છે.
કઈ જગ્યા પર ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે તમે?
આ બાવાજી ગ્રાઉન્ડ છે.
હા, કેટલી ટીમો પાર્ટિસિપેટ થઈ છે એમાં?
એમાં I think 13 જેન્ટ્સની છે અને 2 લેડીઝની છે.
હાલ મહિલાની ટીમ કેટલી છે હાલ?
હાલ મહિલાની 2 ટીમ છે, જે ફર્સ્ટ એફર્ટ છે એમનો, અને મને એવું લાગે છે કે આ ફર્સ્ટ એફર્ટ સક્સેસફુલ રહ્યો છે. અને I think હું જેમણે બી આ કર્યું છે ઓકેઝન રેડી, નીલકંઠભાઈને હું એટલું કહીશ કે બધા જ ગુજરાતની બને ત્યાં સુધી ગુજરાતની બ્રહ્મભટ્ટ સમાજની બધી બહેનોને એકત્રિત કરે અને આવી ટુર્નામેન્ટ અગેન એન્ડ અગેન યોજાય એવી રીતે આપણે ઈચ્છીએ છીએ.
બહેનોમાં બે ટીમ છે. હા, શું લાગે, કોણ વિજય થશે હાલ?
ઓબ્વિયસલી અમારી ટીમ વિનર થઈ ગઈ છે.
આપનું નામ?
મારું નામ સુરભી દિનેશ બારોટ.
જી મેડમ, કેટલા ટીમોની પાર્ટિસિપેટ કર્યું છે આજે ટીમ, ક્રિકેટ ટીમ માટે આજે તમે?
એકચ્યુઅલી વિમન્સ ટીમની તો બે જ ટીમ છે, ઓનલી બે ટીમ.
ઓકે, અને શું વિચાર આવ્યો આજે ક્રિકેટ મેચ તમે રમાડવામાં તમારા સમાજ દ્વારા?
એકચ્યુઅલી અમારો પર્પઝ હતો કે અમે જેટલું બને એમ બધી બહેનો સાથે મળીને કંઈક નવા નવા પ્રોગ્રામ કરીએ, એટલે આ મેચ ગોઠવી હતી અને ખરેખર અમારા પર્પઝ પર 100% કામ થયું છે. અમે ઘણી બધી બહેનોને નહોતા જાણતા, એકબીજાની બહુ સારું બોન્ડિંગ થયું અને બહુ નજીક આવ્યા છીએ. અને હવે એ લોકો અમને કહે છે કે હવે ટોટલી પ્રોગ્રામમાં અમે પણ હાજરી આપીશું, એટલે અમારા પર્પઝ પર 100% કામ થયું છે.
શું લાગે, કોણ જીતશે હાલ ટીમ તમારા સમાજ દ્વારા આગળ ટીમમાં?
અમારી બે ટીમની વાત છે. અમે પ્રેક્ટિસ તો બહુ જ સારી કરી છે, જોઈએ છે આગળ શું થાય છે. એ તો ફિલ્ડ પર હોય ને ડિપેન્ડ, ખબર નહીં પડે અત્યારથી શું કહી શકાય, કોઈ બી જજમેન્ટ આવી શકે છે.
જી, આપનું નામ?
મારું નામ કીર્તિ નીલકંઠ બારોટ.
જી મેડમ, હાલ કઈ જગ્યાએ તમારો ટુર્નામેન્ટ ચાલુ રહ્યું છે?
અમારી અહીંયા ટુર્નામેન્ટ ઈચ્છાપુર બાવાજી ગ્રાઉન્ડમાં ચાલી રહી છે.
કેટલી ટીમ પાર્ટિસિપેટ છે હાલમાં?
જેન્ટ્સની 10 ટીમો છે અને મહિલાઓની 2 ટીમ છે આ વખતે. પણ આ એક અમારી અનોખી પહેલ હતી કે આ વખતે મહિલાઓ પણ સાથે ભાઈઓની સાથે ક્રિકેટ રમે અને એ બહાને જાગૃતિ આવે, કારણ કે નરેન્દ્ર મોદીનું બી અત્યારે મહિલાઓ પ્રત્યેનું અભિયાન છે કે ભાઈ મહિલાઓને પ્રોત્સાહન આપો, એટલે અમારા સમાજ દ્વારા બી આ એક પહેલ ચાલુ કરવામાં આવેલી છે.
અત્યાર સુધીમાં કેટલા તમે ટીમ દ્વારા પાર્ટિસિપેટ થયા છે હાલ સમાજ દ્વારા આપના?
સમાજ દ્વારા અત્યારે અમારે ટોટલ 15થી એક ટીમના 15 જણ, એટલે ટોટલ 30 માણસો પાર્ટિસિપેટ થયેલા છે અંદર.
Bureau report, S9 news, Surat.